નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. વડોદરામાં ગોલ્ડન ચોકડી પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે લોકોના સ્થળ પર મોત નીપજ્યા. ટ્રક પાછળ ટ્રાવેલ્સ બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. 7 લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. તો સુરતથી અમદાવાદ જઈ રહી હતી ટ્રાવેલ્સની બસ, જે સમયે અકસ્માતની આ ઘટના સર્જાઈ. બે લોકોના સ્થળ પર જ મોત નીપજ્યા છે. પરિવારમાં શોકનો માહોલ. ગોલ્ડન ચોકડી પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. ટ્રક પાછળ ટ્રાવેલ બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. તો ઉલ્લેખનીય છે કે અકસ્માતની આ સમગ્ર ઘટનામાં બે લોકોના સ્થળ પર મોત થયા છે. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાર્દિક જોડાયા છે વધુ માહિતી માટે. હાર્દિક, શું છે સમગ્ર માહિતી?
બિલકુલ, જો અત્યારે વડોદરા શહેરની પરિસ્થિતિની વાત કરીએ તો અકસ્માતોની વણઝાર છે તે વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. આજે જે અકસ્માત થયો છે તે ગોલ્ડન ચોકડી પાસે થયો છે અને વહેલી સવારે આખી જે અકસ્માતની ઘટના છે તે બની હતી. સુરત તરફથી એક ટ્રાવેલ્સ જે છે તે નીકળી હતી અને અમદાવાદ તરફ જઈ રહી હતી. દરમિયાન અકસ્માતની ઘટના જે છે તે સામે આવી છે અને આજે અકસ્માતની ઘટના બની તેમાં જે બે લોકો છે તેમના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા અને 7થી વધુ લોકો જે છે તેઓ ઇજાગ્રસ્ત હતા. તાત્કાલિક ધોરણે તેમને સયાજી હોસ્પિટલ ખસેડાયા હતા અને સયાજી હોસ્પિટલ ખાતે તેમની અત્યારે સારવાર જે છે તે કરવામાં આવી રહી છે. મૃતકોની વાત કરીએ તો ચંદુભાઈ કુંભાણા એ 58 વર્ષ તેમની ઉંમર હતી, મૂળ અમદાવાદના રહેવાસી હતા અને પાર્થ કિશોરભાઈ બાવળિયા જે છે 25 વર્ષનો યુવક હતો, અમરેલીનો વતની હતો, તેનું જે છે તે ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે કોઈ પરિવારે પોતાના સભ્યો ગુમાવ્યા હોય ત્યારે પરિવારમાં જે આક્રંદ જે છે તે જોવા મળી રહ્યો છે. પરિવારના કેટલાક સભ્યો જે છે પોતાના વતનથી વડોદરા આવવા માટે રવાના થઈ ગયા છે અને સમગ્ર મામલે જે સ્થાનિક પોલીસ છે તેમના દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે.
બિલકુલ હાર્દિક, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો પોલીસ દ્વારા વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. અન્ય સમાચાર મહેસાણાથી. મકતુપુર નજીક અકસ્માત સર્જાયો છે. બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતમાં 17 લોકો ઇજાગ્રસ્ત થયા છે. મોડી રાત્રે ખાનગી લક્ઝરી અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બાલોદરાથી સુરત જતી ખાનગી લક્ઝરીને નડ્યો અકસ્માત. અકસ્માતમાં ઘાયલોને જુદી જુદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. મહત્વનું છે કે અકસ્માતમાં 17 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. મકતુપુર નજીક અકસ્માતની આ સમગ્ર ઘટના છે તે સર્જાઈ છે. લક્ઝરી અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો હતો. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કેટલી જોરદાર ટક્કર હતી વાહનોની, શું હાલત થઈ છે તે જોવા મળી રહ્યું છે. 17 જેટલા લોકો ઇજાગ્રસ્ત છે, જેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
તો ખૂબ જ ગંભીર અકસ્માત, લક્ઝરી બસ અને ટ્રેલર વચ્ચે જોરદાર ટક્કરમાં કચ્ચરઘાણ વળી ગયો છે વાહનોનો, જે જોવા મળી રહ્યું છે. અકસ્માતની આ ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે. તો ગોઝારો અકસ્માત, બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક તરફ વડોદરામાં બે લોકોના મોત, તો મહેસાણામાં 17 લોકો છે તે ઇજાગ્રસ્ત થયા છે. બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માત, તો બીજી તરફ ટ્રક પાછળ ટ્રાવેલર બસ છે તે ઘૂસી ગઈ. અકસ્માતની બે અલગ અલગ ઘટના વડોદરા અને મહેસાણાથી સામે આવી રહી છે. અકસ્માતના બે દ્રશ્યો, ગંભીર અકસ્માતમાં બે લોકોના મોત, જ્યારે એકમાં 17 ઇજાગ્રસ્ત. સમાચારમાં આગળ વાત કરીશું ભૂસ્ખલનમાં ફસાયા લોકો. તો જમ્મુમાં ફસાયેલા તમામ ગુજરાતીઓ સુરક્ષિત. તમામ પ્રવાસીઓને આર્મી કેમ્પ લવાયા. પ્રવાસીઓને જમવાની વ્યવસ્થા કરાઈ. પ્રવાસીઓની બસને પણ આર્મી કેમ્પમાં લઈ જવાશે. પરિસ્થિતિ સુધર્યા બાદ ત્યાંથી બસ સાથે પ્રવાસીઓને રવાના કરાશે. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા તમામ ગુજરાતી સુરક્ષિત છે. ગુજરાતના 50 લોકો ફસાયા હતા. ગાંધીનગરમાં 30 લોકો, પાલનપુરમાં 20 લોકો સામેલ. સમગ્ર મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગુજરાત પોલીસને જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. ગુજરાત પોલીસને જરૂરી પગલાં લેવા સૂચના અપાઈ છે. ગુજરાત પોલીસે જમ્મુ કાશ્મીર પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કર્યો હતો. તો રામબન એસએસપી સાથે સંપર્ક કરીને માહિતી મેળવી હતી. આ મુદ્દે હર્ષ સંઘવીએ જણાવ્યું કે હાલ તમામ પ્રવાસીઓ સુરક્ષિત છે. ગુજરાત પોલીસ જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સતત સંપર્કમાં છે. તો બીજી તરફ રામબાગ જિલ્લાની રેસ્ક્યુ ટીમ દ્વારા તમામ લોકોને જમવાની વ્યવસ્થા કરાઈ હતી. આજે સવારે તમામ ફસાયેલા લોકોને ચા નાસ્તો કરીને નજીકના કેમ્પમાં લઈ જવાયા હતા. જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે ખુલતાની સાથે જ તમામ ફસાયેલા લોકોને જમ્મુ લઈ જવાશે. તો જે પ્રકારથી તમામ જે ફસાયેલા ગુજરાતીઓ છે તે સુરક્ષિત છે. 50 જેટલા લોકો છે તે ફસાયા હતા. ભૂસ્ખલનમાં ફસાયેલા તમામ લોકોને મદદ પણ પહોંચાડવામાં આવી રહી છે. પાંચ અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક તરફ ગુજરાતીઓ પણ ફસાયા છે, જમવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અનેક ગાડીઓ છે કે જે ફસાઈ છે. ચો તરફ પાણી જ પાણીના દ્રશ્યોની વચ્ચે બચાવ કામગીરી છે તે પણ સતત થઈ રહી છે. ગુજરાત સરકાર પણ જમ્મુ કાશ્મીરના પ્રશાસન સાથે સતત સંપર્કમાં છે.
સ્થાનિક વહીવટીતંત્ર અને ગુજરાત સરકાર સતત જમ્મુ કાશ્મીર સરકાર સાથે સંપર્કમાં છે, તેમના વહીવટીતંત્ર સાથે સંપર્કમાં છે અને આપણા યાત્રિકોની સુરક્ષા સતત તેઓ સુરક્ષાની ચિંતા કરી રહ્યા છે. અને આજ સવારે પણ મારી એક પ્રવાસી જોડે વાત થઈ હતી, તેમાં અત્યારે એમનું રેસ્ક્યુનું કામ ચાલી રહ્યું છે તેવા સમાચાર છે.
શનિવારની સાંજે અમે 1:30 વાગે શ્રીનગરથી કટરા જવાના હતા. ત્યાં વચ્ચે વરસાદ અને વીજળીને એવું પડવાના કારણે ભેખડો ધસી ગઈ છે. તેના માટે અમે નાઇટ ત્યાં રોકાયા. રસ્તા વચ્ચે વચ ત્યાંથી પછી બીએસએફના આર્મી લોકો આવ્યા, રાતના નાસ્તા બી કરાવડાયા અને સવારમાં અમને એ લોકોએ ચા પાણી નાસ્તો કરાવડાય અને તેમના કેમ્પમાં 11 વાગે લાવી અને અહીં બી અમને જમાડ્યા છે. અને અમારી બધાની 95 95 જણ અમે સેફ છીએ, કોઈ પણ જાતની ચિંતા કરવા જેવું છે નહીં. અને અમારે જ્યાં જવું હોય, શ્રીનગર જવું હોય ત્યાં મૂકવા આવશે અને કઈ બી જગ્યાએ જવાનું છે ત્યાં અમને મૂકવા આવવા માટે તૈયાર છે. ગાડીઓ બી તૈયાર કરી છે. માટે આપણા સમાજમાં અથવા આપણા કુટુંબના કોઈ પણ વ્યક્તિ અમારી કોઈ પણ જાતની ચિંતા કરીને અમારી 95 95 જણા સહી સલામત છીએ.
તો જમ્મુમાં ફસાયેલા ગુજરાતીઓ પર ઋષિકેશ પટેલનું નિવેદન. ગુજરાતના તમામ લોકો સુરક્ષિત છે. ગુજરાતીઓને પરત લાવવા માટે રાજ્ય સરકાર જમ્મુ કાશ્મીરની સરકાર સાથે વાતચીત કરી રહી છે.
રામબાગ જમ્મુ કાશ્મીરની અંદર જે ભૂસ્ખલન થયું, એ ભૂસ્ખલનના કારણે આપણા ગુજરાતીઓ ફસાયા છે એવા સમાચાર મળતાની સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ અને ગૃહ વિભાગમાં માનનીય હર્ષભાઈ બંને હરકતમાં આવ્યા અને તરત જ જેવા સમાચાર મળ્યા એની સાથે જ જમ્મુ સરકાર રાજ્ય સરકાર સાથે અને જે વિસ્તારમાં આ બનાવ બન્યો એ વિસ્તારની અંદર એસપી અને કલેક્ટર કચેરીનો સંપર્ક સાધી આ તમામે તમામ ગુજરાતીઓને બચાવી લેવા આવે છે. એમને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા અને હવે એમને શિફ્ટિંગ કરીને ગુજરાત લાવવાની વ્યવસ્થા ચોક્કસ કરી દઈશું.
તો ભૂસ્ખલન સ્થળે પહોંચી ન્યૂઝ 18ની ટીમ. વાદળ ફાટ્યા બાદની તબાહી, રસ્તો ગાયબ થઈ ગયો હોય તેવી હાલત. ન્યૂઝ 18ની ટીમે સ્થાનિક તંત્ર સાથે કરી એક્સક્લુઝિવ વાતચીત.
एसएसपी रामबन में सर मौजूद हैं। सर, कैसे देखते हैं अभी जो हालात हैं यहाँ?
अभी किसी हद तक सिचुएशन कंट्रोल में आ रही है। दोनों साइड से गाड़ियों को निकालने की कोशिश शद्दोमद से जारी है और मुझे लगता है बाई इवनिंग हम आपको कोई एक अच्छा अपडेट दे पाएंगे। एटलीस्ट वन ट्यूब क्लियर हो जाए तो बीच में स्ट्रैंडेड व्हीकल्स को हम निकाल पाएंगे।
सर, अभी जो हालात हैं, हमने देखा है कि अभी कई इलाकों तक जो है रोड कनेक्टिविटी बिल्कुल ध्वस्त हो चुकी है, वहां तक नहीं पहुंचा जा सका है। लोगों का कहना है कि वहां पे कुछ लोग फंसे हो सकते हैं।
नहीं, हमने ये सुनिश्चित किया है कि डीप इंटीरियर में कहीं लोग फंसे हुए नहीं हैं, उनके साथ राब्ता कायम है, सभी गांव के साथ हमारा राब्ता कायम है, कनेक्टिविटी है, तो इस टाइप का हमारे हिसाब से नहीं। हाँ, इंटीरियर की कुछ रोड्स, सेकेंडरी और टर्शरी रोड्स अभी भी क्लोज्ड हैं, उनके भी ओपन करने की कोशिश की जा रही है।
सर, जो सैलानी यहाँ फंसे हुए थे उनको निकाल लिया गया है क्या?
जो भी कोई लोग सैलानी थे उनको निकाल दिया गया है। आज भी कुछ लोग वापस गए हैं, वो बानियाल में रुकेंगे या शाम तक उनको भी वापस भेज दिया जाएगा, लेकिन उनको ब्रेकफास्ट सब कुछ हमने करवाया है।
कहीं ठहराया भी गया जो लोग वहाँ से ऊपर से आए?
जो लोग जहाँ जहाँ भी हमने जिसमें अप्रोच किया, वो रामबन में हो, बानियाल में हो, इसमें बटोत में हो, लोगों को चंद्रकोट में है, लोगों को ठहराया गया है जगह जगह पे।
सर, लोगों से क्या आह्वान करना चाहेंगे जो श्रीनगर जाना चाहते हैं या अभी जम्मू कश्मीर नेशनल हाईवे पे या रामबन आना चाहते हैं?
देखिए, पहले हमारी प्रायोरिटी है नेशनल हाईवे के ऊपर फंसे वाहनों को कम से कम क्लियर कर पाएँ और उनको क्लियर करके आज उनको निकालें। उसके बाद में शाम को डिसाइड करेंगे कि कहाँ से कहाँ गाड़ियाँ चलेंगी।
बहुत बहुत शुक्रिया सर। तो कहीं ना कहीं जो है राहत का काम इस वक्त चलाना, इस वक्त रेस्टोरेशन का काम करना, ये इस वक्त प्रायोरिटी है। और इनका कहना है कि अभी कोई भी फंसा नहीं है मलबे में और सुनिश्चित किया गया है कि जिन कुछ गांव इन्होंने बताए हैं कहीं जहां से रोड कनेक्टिविटी खत्म हुई है, लेकिन लोगों से ये आह्वान है कि अभी जो है आप देखिए नेशनल हाईवे पे अभी जो है गाड़ियों की आवाजाही फिलहाल के लिए बंद रखी है। एसएसबी रामबन ने कहा है कि चंद्रकोट में जो है कुछ लोगों को वहाँ रखा गया है जो कि जिनके घर जो है वो ध्वस्त हो चुके हैं। कैमरामैन चांद के साथ राजेंद्र वैद, News18 Ramban. बादल वापस छाने लगे हैं इस इलाके में। मैं अपने विजय को कहूंगा वो आपको बादल दिखाएं किस तरह से छाने लगे हैं। ये कहीं ना कहीं चिंताएं जो हैं वो बढ़ा सकती हैं, क्योंकि यहाँ पे इलाके में जो रेस्क्यू ऑपरेशन तभी तेज हो सकता है जब मौसम यहाँ पे इजाजत देगा, जब मौसम यहाँ पे ठीक रहेगा। हालांकि सुबह से जो है लगी हुई हैं जेसीबी मशीन्स, जो मशीनरी है उसको भी लगाया हुआ है, लेकिन 14 किलोमीटर का जो ये रास्ता है ये पहले ही जो है चट्टानी इलाका है और इसके साथ जो नेशनल हाईवे वो पहले भी उसकी जो हालत थी कुछ खास अच्छी नहीं थी। तो अब तो जिस तरह से मलबा नेशनल हाईवे पे आ गया है उसको हटाने के लिए, और उसके साथ साथ बड़े बड़े पत्थर आए हैं उसके लिए बोल्डर्स जो हैं वो लगे हुए हैं, लेकिन जो पैचेस हैं वो बहुत ज्यादा है। इसके लिए अब ये शाम तक देखना होगा कि हालांकि हम ये नहीं कह सकते कि जल्दी इसका रेस्टोरेशन काम कंप्लीट होगा, क्योंकि देख के ऐसा लगता नहीं है और ऐसा लगता है कि अभी भी हमें यह भी बताया गया कि अभी भी कई जगह पे जो है आगे कुछ अभी सुबह जो है लैंडस्लाइड हुए हैं और उसकी वजह से अब हम ये काफी खतरनाक जो है वो चलने के लिए, ट्रैफिक की आवाजाही के लिए हो सकता है। ऐसा भी हो सकता है कि इसको अगर रिस्टोर भी किया जाए और लोगों से आह्वान किया जाएगा कि अभी 1-2 दिन वो अपना जो यहाँ से आने का जो सिलसिला है वो थाम के रखें, क्योंकि अभी भी जो है ये डेंजरस जोन बना हुआ है। यहाँ पे पत्थर जो है रुक रुक के अभी भी आ रहे हैं और जहां मैं पैर रखा हुआ है यहाँ इतना मलबा है और यहीं तक जो है गाड़ी अभी पहुंच पा रही है और इसके आगे जो है गाड़ियां जो है फंसी हुई हैं।
તો આ તરફ અરવલ્લી જિલ્લાના પણ 40 શ્રદ્ધાળુ અટવાયા છે. જમ્મુ કાશ્મીરમાં પૂર બાદ રસ્તા બંધ થતા અટવાયા હતા. માલપુર અને ધનસુરા તાલુકાના પ્રવાસીઓને રોકી દેવાયા હતા. જમ્મુ કાશ્મીરના શોપિયાન જિલ્લાના હિરપોરા વિસ્તારમાં અરવલ્લીના મુસાફરો અટવાયા હતા. તો શ્રીનગર, પહેલગામ, વૈષ્ણોદેવીના પ્રવાસે ગયા છે શ્રદ્ધાળુઓ.
તો મહત્વનું છે કે 40 જેટલા શ્રદ્ધાળુઓ છે જે અટવાયા છે. પૂર બાદ રસ્તો બંધ થયો છે અને આ તમામ લોકો છે તે અટવાઈ ગયા છે. અરવલ્લી જિલ્લાના 40 જેટલા શ્રદ્ધાળુઓ અટવાતા તેમના પરિવારમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ખેડૂતોના પ્રશ્નોને લઈને કોંગ્રેસ દ્વારા મહારેલીનું આયોજન કરાયું છે. લીંબડીમાં આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી. કોંગ્રેસ આગેવાનો સાથે ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પાક નુકસાની સહાય, જમીન માપણી સહિતના પ્રશ્નોને લઈને રજૂઆત કરી. તો રેલીમાં કોંગ્રેસના સેવાદળના અધ્યક્ષ પ્રગતિબેન આહિર ઉપસ્થિત રહ્યા. તો સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી, ચોટીલાના ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા સહિતના આગેવાનો પણ જોડાયા હતા.
તાત્કાલિક ખેડૂતોને વળતર ચૂકવવું અને વળતર ચૂકવવા માટે અમે કલેક્ટર ઓફિસે આજ આવેદનપત્ર આપેલું છે અને ટૂંક સમયમાં વળતર નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતો સ્વયં બજારમાં આવી અને પોતાનો લડત ચાલુ રાખશે.
ખેડૂતો વારંવાર રજૂઆત કરે છે, છતાં આ સરકારનો કોઈ અધિકારીઓ ઉપર કોઈ નિયંત્રણ રહ્યું નથી, અધિકારીઓ એમને ગાંઠતા નથી. ત્યારે આ કોંગ્રેસે મહારેલીનું આયોજન કરી આવેદનપત્ર આપ્યું છે. આ અંગે અમે સરકારને ચેતવણી આપી છે કે જો આ પ્રશ્નોને જો નિરાકરણ નહીં આવે તો કોંગ્રેસ રસ્તા ઉપર આવી અને મોટું આંદોલન કરશે.
તો કચ્છમાં ડ્રગ્સ પકડવાનો સિલસિલો યથાવત છે. ફરી એકવાર પશ્ચિમ કચ્છમાંથી ડ્રગ્સ ઝડપાયું છે. ભુજના શેખપીર ત્રણ રસ્તા પાસે એસઓજીએ દરોડા પાડીને ડ્રગ્સ ઝડપી પાડ્યું. આઈસર ટ્રકમાં સવાર બે શખ્સોની તપાસ કરતા ડ્રગ્સ મળી આવ્યું છે. એસઓજીએ બંનેની પૂછપરછ કરીને અટકાયત કરી છે. તો બંને વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું. સાથે બંને કબૂલ્યું કે ડ્રગ્સ માટે અમદાવાદના શાહ આલમમાં રહેતા સલીમ સૈયદ નામના શખ્સનો ફોનથી કોન્ટેક્ટ કરેલો. તેનો માણસ ડ્રગ્સની ડિલિવરી આપી ગયો હતો. હાલ પોલીસે 17 ગ્રામ એમડી ડ્રગ્સ અને આઈસર સહિત 17 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેમજ સિદ્દીક મમણ અને હરેશ વાલજી કેરાસિયા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. સાથે એસઓજીએ આવા કોઈ શંકાસ્પદ લોકો નજરે આવે તો પોલીસ સંપર્ક કરવા પણ અપીલ કરી છે.
જાહેર જનતાને અપીલ કરવા માંગે છે કે દરિયામાંથી જો આવી રીતે બિનવારસી ચરસ મળી આવતું હોય છે, ઘણી બધી વાર આવી રીતે ચરસનો જથ્થો મળી આવતો હોય છે, તો જો કોઈ પણ વ્યક્તિને, માછીમાર વ્યક્તિ હોય કે પછી ટુરિસ્ટ હોય, કોઈ પણ વ્યક્તિને આ રીતે ચરસ કે કોઈ પણ એવી શંકાસ્પદ વસ્તુ મળી આવે તો સ્થાનિક પોલીસનો સૌથી પહેલો સંપર્ક કરવાનો અથવા તો એસઓજીનો જો નંબર હોય તો એમનો સંપર્ક કરવો જોઈએ.
તો અમદાવાદમાં અસામાજિક તત્વો હજુ પણ બેફામ છે. નવરંગપુરામાં હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. યુવક પર રિક્ષા ચડાવીને હત્યા કરી. નવરંગપુરામાં બની સનસનીખેજ ઘટના. પહેલા અકસ્માતનો ગુનો દાખલ કરીને તપાસ કરવામાં આવી હતી. સીસીટીવીમાં સમગ્ર મામલો સામે આવ્યો છે. ભાડાની બબાલમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તો યુવક પર રિક્ષા ચડાવીને હત્યા કરવામાં આવી. અમદાવાદના નવરંગપુરા વિસ્તારની આ હચમચાવતી ઘટના છે. હત્યાની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે એક રિક્ષા છે તે એક વ્યક્તિ પર ચડાવીને તેની હત્યા કરી દેવામાં આવે છે. તો આ મામલે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો અરવલ્લીમાં પુત્રએ કરી પિતાની હત્યા. પિતાએ પૈસા આપવાની ના પાડતા પુત્રએ હત્યા કરી. પૈસા બાબતે બોલાચાલી થયા બાદ પુત્રએ ઉશ્કેરાઈને પિતાની હત્યા કરી નાખી. ભિલોડાના કિશનગઢ ગામ વિસ્તારની ઘટના. તીક્ષ્ણ હથિયારથી પિતાના માથાના ભાગે ઘા ઝીકી મોત નિપજાવ્યું હતું. પિતાએ પહેરેલા કપડાં તથા બાજુમાં પડેલ લોહીના પુરાવાનો નાશ કરવાનો પુત્ર પર આરોપ મુકાયો છે. તો ભિલોડા પોલીસે આરોપી પુત્ર સામે ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરી છે. આરોપી પુત્ર હત્યાની ઘટનાને અંજામ આપીને ફરાર થયો છે. બીજી તરફ સુરતમાં તોફાની તત્વો સામે પોલીસની કાર્યવાહી. પોલીસે માથાભારે 3 શખ્સોની ધરપકડ કરી છે. ચોક બજાર વિસ્તારમાં અસામાજિક તત્વોએ મચાવ્યો હતો આતંક. સીસીટીવીના આધારે ચોક બજાર પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. એક ગાડી પર 3 જેટલા અસામાજિક તત્વો આવી ફરિયાદીને છરો બતાવીને લાફો મારી જાતિ વિશે અપમાનિત ટિપ્પણી કરવામાં આવી હતી. આરોપી દીપક ફુટેકર, પવન ઉર્ફે કાળિયો, વંશ ઉર્ફે બિટ્ટુ નામના આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓને પકડી તેમની શાન પણ ઠેકાણે લાવવામાં આવી છે. તો સુરતના મહિધરપુરામાં યુવકને તાલિબાની સજા. ટ્રેનમાંથી યુવકને ઉતારીને ઢોર માર માર્યો. 3 યુવકે માર માર્યો. પોલીસે એકને પકડ્યો. 3 યુવકે ટ્રેનમાંથી એક યુવકને ઉતારીને બેરહેમીથી ફટકાર્યો હતો. શોએબ બિલ્ડર શોએબ ખાન પઠાણ ઉર્ફે ખુફિયા અને જુનેદ અલીને માર માર્યો. વિડીયો વાયરલ થતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. મહિધરપુરા પોલીસે શોએબ પઠાણની ધરપકડ કરી છે. તો બીજી તરફ આણંદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. બુટલેગરોએ વકીલ પર જીવલેણ હુમલો કર્યો. બે ગાડીમાં આવેલા 10 લોકોએ હુમલો કર્યો. બુટલેગરો બેફામ બનવા હોવાના મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વકીલ વિજય મકવાણા ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ. આણંદ ગ્રામ્ય પોલીસ મથકે ગુનો નોંધાયો છે. 3 આરોપીઓના નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
તો સુરતમાં નાગાલેન્ડના બોગસ હથિયાર લાયસન્સનું કૌભાંડ સામે આવ્યું છે. 51થી વધુ લોકોએ નાગાલેન્ડથી લાયસન્સ મેળવ્યા, જે પૈકી સુરતમાં 15 લોકો સામે ગંભીર ગુનો નોંધાયો છે. આંગડિયા મારફતે રૂપિયા દિલ્હી મોકલાતા અને કુરિયરથી નાગાલેન્ડ કચેરીએ ડોક્યુમેન્ટ્સ પહોંચાડાતા. ડોક્યુમેન્ટ્સ પર સરકારી કચેરીના સરનામા સહી સિક્કા સાથે લાયસન્સ કુરિયરથી જતા હતા. નાગાલેન્ડના કેટલાક સરકારી અધિકારીઓ પણ કૌભાંડમાં સંડોવાયેલા હોવાની આશંકા છે. 2 વર્ષથી રિન્યુ ન કરાયેલા લાયસન્સના બુકલેટનો દુરુપયોગ કરી નવા લાયસન્સ ઇસ્યુ કરાતા નાગાલેન્ડ ન ગયેલા શખ્સોને બોગસ હથિયાર લાયસન્સ અને અનધિકૃત યુઆઈએન નંબર પણ મળી ગયા. તો નાગાલેન્ડ પોલીસ સહકાર આપતી ન હોવાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ પર તપાસ માટે જશે. તો રાજ્યભરમાં સાયબર ફ્રોડના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે સુરતમાં વીમા કંપનીના કર્મચારી તરીકેની ઓળખ આપી પોલીસની જમા રાશિ અપાવવાના નામે 21.97 લાખ જેટલી રકમ અને ઓનલાઈન ટ્રાન્સફર કરાવી ઠગાઈ કરવામાં આવી છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર તેને એક કોલ આવ્યો હતો અને કોલ કરનારી વ્યક્તિએ વીમા પોલિસી કંપનીના કર્મચારી તરીકેની ઓળખ આપી વીમા કંપનીઓમાં ફરિયાદી અને તેના પરિવારના સભ્યોના નામે 10 જેટલી વીમા પોલિસીઓ લેવડાવી હતી, જે વીમાના રૂપિયા પરત મેળવવા માટે અલગ અલગ ચાર્જીસ બતાવ્યા અને તેના ભાગરૂપે 21.97 લાખ રૂપિયા જેટલી રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધી. ત્યારબાદ વીમા પોલિસીની જમા રકમ પરત ન કરાતા ફરિયાદીને શંકા ગઈ હતી અને પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. તપાસ કરતા પોલીસે દિલ્હીથી એક આરોપીની ધરપકડ કરી છે.
ભૂતકાળમાં લીધેલી પોલિસીઓ જેનું પ્રીમિયમ તેમણે ભરવાનું બંધ કરી દીધું હતું, એ બાબતે સાયબર ફ્રોડસ્ટર દ્વારા તેમને વારંવાર કોલ કરીને પૈસા ભરવા માટે જણાવવામાં આવતું હતું કે તમે આ પ્રકારનું આટલા પૈસા ભરી દેશો તો તમારી પોલિસી ફરી ચાલુ થઈ જશે અને તમને વધારે પૈસા મળશે. એમ કરીને જે ફરિયાદી છે એમણે 5 લાખ રૂપિયાની પોલિસી જે પાસ્ટમાં લીધેલ હતી એની ઉપર આ પોલિસી પકવવા માટે અલગ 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 બેંક એકાઉન્ટોમાં પૈસા જમા કરાવીને 21 લાખ રૂપિયા જેટલી મોટી રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા તેમની પાસેથી પડાવવામાં આવેલ હતી.
આંતરરાષ્ટ્રીય બોર્ડર ક્રોસ કરવાની પેરવી કરતો બિહારી શખ્સ ઝડપાયો છે. વાગડ વિસ્તારમાં રાપર તાલુકામાં બેલા, મવાણા, ખડીર, કુડા, લોદ્રાણી સહિતના રણ વિસ્તારમાંથી અવારનવાર શંકાસ્પદ હાલતમાં રખડતા શખ્સો પકડાયાના બનાવો બની ચૂક્યા છે. ત્યારે વધુ એક વખત આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ઝીરો લાઇન પર આવેલા પિલ્લર નંબર 992 પાસે સરહદ પાર કરવાની પેરવી કરી રહેલ સમીર શમશેર અંસારી મોહમ્મદને ઝડપી પડાયો છે. આ વ્યક્તિને ઝડપી તેની પૂછપરછ હાથ ધરાઈ છે. શંકાસ્પદ શખ્સની તપાસ દરમિયાન આધાર કાર્ડ તથા અન્ય ચીજવસ્તુઓ મળી આવી છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
તો વલસાડ પોલીસે સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરીને ચોરી કરતી ગેંગ ઝડપી પાડી છે. આ ગેંગમાં બે મહિલા અને ત્રણ પુરુષો છે. ગત 16મી તારીખે વલસાડના શાકભાજી માર્કેટ પાસે એક મહિલાના ગળામાંથી સોનાની ચેન ચોરાઈ હોવાની ફરિયાદ દાખલ થઈ હતી, જે મામલે પોલીસે તપાસ હાથ ધરી સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા, જેમાં ભોગ બનેલ મહિલા લારી પર વસ્તુ લઈ રહ્યા હતા. એ જ વખતે અન્ય બે મહિલાઓ પણ તેમની સાથે દેખાઈ હતી અને ફરિયાદી મહિલાને વાતોમાં વ્યસ્ત કરી અને ચાલાકીપૂર્વક તેમના ગળાથી સોનાની ચેન ચોરીને ફરાર થઈ ગઈ હતી. પોલીસે વધુ તપાસ કરતા બે મહિલાઓ સાથે અન્ય ત્રણ લોકોને પણ ઝડપી પાડ્યા છે. પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગમાં એક જ પરિવારના ત્રણ સભ્યો સામેલ હતા, જેમાં ભાઈ, બહેન અને તેમની માતા પણ ચોરી કરવામાં સામેલ હતી. પોલીસે આ ગેંગ સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
તપાસ દરમિયાન એક અર્ટિગા કાર, મોબાઈલ ફોન અને આ જે ચેન કાપવામાં આવી એ કબજે કરવામાં આવેલ છે. અને વધુ તપાસ કરતા આ જે ગેંગ છે એ પોતે રાજકોટ શહેર, ગીર સોમનાથ તથા સુરત શહેર એમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે. પૂછપરછમાં એવું જાણવા મળ્યું કે આ લોકો મુંબઈ ગયા હતા ફરવા માટે અને ત્યાં પૈસા ખૂટી પડતા એમણે વલસાડમાં આવીને આ કસબ અપનાવ્યો હતો અને એ બાબતે હાલમાં પોલીસ રિમાન્ડ લઈ અલગ અલગ ગુના બાબતે તપાસ કરી રહી છે.
તો અમદાવાદમાં સરકારી શાળામાં એડમિશન માટે વાલીઓની લાંબી કતાર લાગી છે. સરકારી શાળાઓમાં અદ્યતન સુવિધાઓ વધતા વાલીઓ એડમિશન માટે પહોંચ્યા. થલતેજ વિસ્તારની એએમસીની શાળા નંબર 2માં સવારથી વાલીઓની લાઈન લાગી. શાળામાં પ્રવેશ માટે 35 જેટલા વિદ્યાર્થીઓનું વેઇટિંગ લિસ્ટ. દિવસે ને દિવસે વાલીઓનો પ્રવેશ માટે ઘસારો વધી રહ્યો છે.
સ્માર્ટ સ્કૂલ અંતર્ગત અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ શાળાની અંદર રોબોટિક લેબ છે, કમ્પ્યુટર લેબ છે, ગૂગલ ફ્યુચર ક્લાસરૂમ છે, ગણિત વિજ્ઞાનની લેબ છે. આ તમામ સુવિધાઓમાં બાળકોને ઉત્તમ પ્રકારનું શિક્ષણ કાર્ય કરાવી શકે એવા સુસજ્જ શિક્ષકો છે અને શાળાના સમય બાદ પણ રોકાઈ અને બાળકોને વધારાની બાહ્ય પરીક્ષાઓની પણ તૈયારી કરાવવામાં આવે છે. સરકારની વિવિધ સ્કોલરશીપની યોજનાઓ જે છે, જ્ઞાન સેતુ, જ્ઞાન સાધનાની પરીક્ષા, એનએમએમએસની પરીક્ષા, તો એમાં બાળકો મેરિટમાં આવતા હોય તો એમને વધારે સ્કોલરશીપ પણ અપાવવા માટે આ શિક્ષકો અથાગ મહેનત કરી રહ્યા છે.
અમદાવાદની પ્રાઇવેટ શાળાઓમાં સામાન્ય રીતે પોતાના બાળકનું એડમિશન લેવા માટે વાલીઓ લાઈન લગાવતા હોય છે, પરંતુ હવે એ ચિત્ર બદલાયું છે અને અમદાવાદની સરકારી શાળા એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડની જે શાળાઓ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે વાલીઓ જે છે પોતાના બાળકનું એડમિશન માટે કતાર લગાવી રહ્યા છે.
અને આજકાલનો દોર એવો ગુજરી રહ્યો છે કે પ્રાઇવેટ હર કોઈને પરવડતું નથી, ફી હોય કે કોઈ પણ વસ્તુ હોય. અને આ છેલ્લા 2-3 વર્ષથી આપણે જોઈએ છીએ કે સરકારી શાળાઓનું સ્ટ્રક્ચર કે એમની સુવિધાઓ, ફેસિલિટી, ભણાવવાની, શિક્ષકોને બહુ સારી રીતે આગળ વધી રહ્યું છે. અને બાળકની ફૂલ્લી જવાબદારીઓ અત્યારે શિક્ષકો કે પ્રિન્સિપાલ કોઈ પણ હોય એ શિક્ષકની ફૂલ્લી વિદ્યાર્થીની ફૂલ્લી જવાબદારી લેતા હોય છે.
તમારા કયા ધોરણમાં તમે તમારા બાળકનું જે સંતાનનું એડમિશન લેવા માટે આવ્યા છો અને પહેલાં ક્યાં ભણતું હતું?
પહેલાં પ્રાઇવેટ સ્કૂલમાં ભણતું હતું, જુનિયર કેજીમાં હતું અને સિનિયર કેજી માટે અમે સરકારી શાળામાં આવ્યા છીએ.
શું કારણ છે કે સરકારી શાળામાં, પ્રાઇવેટ સ્કૂલમાંથી સરકારી શાળામાં બાળક?
પ્રાઇવેટમાં ને સરકારીમાં એટલો તફાવત છે કે પ્રાઇવેટમાં એક તો બાળકનું પૂરતી ધ્યાન અપાતું નથી અને ફીનો પણ એટલો વધારો હોય છે કે હરેક વાલીને પરવડતું નથી.
શું?